નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર thresar અને ટ્રેક્ટર આવેલું છે. તો સૌપ્રથમ વાત કરીએ થ્રેસરની. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. ટોકરી મોડલ thresar છે. વાત કરીએ મોડલની તો બે હજાર ચોવીસનું મોડલ છે, એટલે કે બીજો મહિનો. બ્રેન્ડ ન્યૂ આ thresar છે. નવથી દસ જાતના અલગ અલગ પાકો તમે કાઢી શકશો. અને થ્રેસરની કિંમત રાખેલી છે ચાર લાખ પાંસઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં સંજયભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે, તાલુકો મૂળી, ગામ પાડવર. પાડવર ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા સંજયભાઈનો સંપર્ક કરવાનો રહેશે. હવે વાત કરીએ ટાફે ત્રીસ ડીઆઈની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ઓલ્ડ મોડલ છે. વાત કરીએ મોડલની એટલે ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંનું મોડલ છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ત્રીસથી ચાલીસ ટકા જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, એટલે કે ચાલુ કન્ડિશનમાં. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરણભાઈના નંબર આપેલા છે, તેથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે, જિલ્લો બોટાદ, તાલુકો રાણપર, ગામ નાની વાવડી. નાની વાવડી ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા કરણભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.